તો નમસ્કાર મિત્રો, આપણે હરગંગેશ્વર મહાદેવ હાથીદરા જવાના છીએ કે હવન આવી રહ્યો છે ટુકડો ત્રેવીસ બાર બે હજાર ચોવીસ અને પૂરો થાય છે ઓગણત્રીસ બાર બે હજાર ચોવીસ અને મંડપ બાંધ્યું છે અને કેવું બાંધ્યું છે આપણે અંદર જઈને જોઈશું મિત્રો. તો વિડીયો પૂરો જોજો. આ તમે જોઈ શકો છો ગેટ બાંધ્યો છે, અંદરનો નજારો કેવો મસ્ત દેખાય છે મિત્રો. અને હજી સુધી આપણે જોઈશું કે સંતવાણી માટે કેવું બાંધ્યું છે અને સુંદર મજાનું તમને લોકેશન હાથીદરા હરગંગેશ્વર મહાદેવ હાથીદરા કેવું સુંદર મજાનું દેખાય છે મિત્રો. આ સંતવાણી માટે બાંધેલું છે મિત્રો અને સુંદર મજાનો નજારો દેખાય છે, તમે જોઈ શકો વિડીયોમાં. સ્ટેજ પ્રોગ્રામ માટે બાંધેલું છે સંતવાણી માટે. તમારે આવવું તમે આવી શકો છો. ડિસ્ક્રિપ્શનમાં તમને એડ્રેસ મળી જશે. હરગંગેશ્વર મહાદેવ હાથીદરા. મહાકુંભ યોજવા જઈ રહ્યો છે ત્રેવીસ બાર બે હજાર ચોવીસ. સુંદર મજાનો નજારો દેખાય છે હરગંગેશ્વર મહાદેવ હાથીદરા. તમે જોઈ શકો છો વિડીયોમાં કેટલું સુંદર મજાનું લોકેશન છે મિત્રો. આ ચામુંડા માતાજીનું મંદિર આવેલું છે, કુળદેવી ચામુંડા માતાજીનું. આ ગૌશાળા છે મિત્રો. આમાં હવન કરવા માટે, આ હવન માટે બાંધ્યું છે. તમે જોઈ શકો સુંદર મજાનો નજારો મિત્રો દેખાય છે. સુંદર મજાનો મિત્રો હવન કુંડીઓ બનાવી દીધી છે મિત્રો, તમે જોઈ શકો વિડીયોમાં.